મિત્રો, તમને ખબર છે વાયટી સ્ટુડિયોની અંદર એક નવું ફીચર આવ્યું છે કે જેની અંદર તમને એ જાણ કરે છે કે તમારે તમારી યુટ્યુબ ચેનલની અંદર કઈ ટાઈપની વિડીયો અપલોડ કરવી અને તમારા કયા વિડીયો વધારે ચાલી રહ્યા છે, લોકો તમારી વિડીયો વધારે કઈ જોવે છે, મતલબ તમારી ચેનલ કઈ રીતે સર્ચમાં આવે છે અને કયા વિડીયો સૌથી વધુ હોમ પેજ ઉપર જઈ રહ્યા છે, જેથી યુટ્યુબ તમને કહેશે કે તમે એના ઉપરથી આપણે અંદાજ લગાવવાનો છે કે આપણી ચેનલની અંદર કઈ ટાઈપના આપણે વિડીયો યુટ્યુબની અંદર અપલોડ કરવાના છે, જેથી આપણને મિત્રો વ્યૂઝ મળે. કારણ કે આપણે યુટ્યુબની અંદર છે ને આપણા મનપસંદીદ વિડીયો અપલોડ કરીએ છીએ, પણ તમે કદી એ જાણ્યું છે કે ટ્રેન્ડિંગમાં શું ચાલે છે, યુટ્યુબમાં કઈ રીતે વિડીયો અને કેવા વિડીયો અપલોડ કરવા જેથી મિત્રો આપણને વ્યૂઝ મળે. તમને ખ્યાલ જ છે કે મારી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલ છે, જેની અંદર મિત્રો અત્યારે 30,000 સબસ્ક્રાઈબ થવાયા છે. પણ તમને એવું લાગતું હશે કે એની અંદર 500 જ વ્યૂઝ, 300, 400, 500 વ્યૂઝ આવે. મિત્રો, એવું નથી. મારી જે જૂની વિડીયો છે ને ઓલરેડી ઘણી બધી ચાલી જ રહી છે, એવું નથી. કારણ કે કઈ વિડીયો વધારે ક્યારે ચાલે ને એ મિત્રો સમય ઉપર જાય છે, આપણા ઉપર નથી. કારણ કે ક્યારે કઈ અપડેટ કઈ લાગુ પડે, કોઈ પણ અપડેટની તમે વિડીયો બનાવી છે, જ્યારે કોઈ યુટ્યુબની અંદર કોઈ પણ અપડેટ આવે તો ત્યારે એ વિડીયો છે ને ઓટોમેટિકલી ચાલવા માંડે છે. તો અહીંયા વાયટી સ્ટુડિયોની અંદર મેં તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડીશ કે તમારી ચેનલની અંદર પણ તમારે ચેક કરવાનું છે કે તમારી ચેનલમાં સૌથી વધુ લોકો કઈ વિડીયો ઉપર ધ્યાન આપે છે અને તમારે કેવા વિડીયો બનાવવા જોઈએ જેથી મિત્રો તમારી વિડીયોની અંદર વ્યૂઝ મળે. જો વિડીયો તમને ગમે તો લાઈક કરજો અને આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેની અંદર યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતીના વિડીયો તમને છે ને મિત્રો ગુજરાતીમાં મળી રહેશે. અને હંમેશની જેમ મિત્રો આપણી ચેનલની અંદર મેં એવા વિડીયો બનાવ્યા છે કે કોઈ પણ આપણા દરેક ગુજરાતી લોકોને છે ને મિત્રો ખબર પડવી જોઈએ. અને યુટ્યુબની અંદર કઈ રીતે આગળ વધવું, મિત્રો યુટ્યુબ વાયટી સ્ટુડિયોની અંદર બધા ફીચર તમને જોવા મળે જ છે, પણ તમે ધ્યાન ના આપો અને ડાયરેક્ટલી તમે તમારા મન ધાર્યા વિડીયો બનાવો તો આપણને તકલીફ તો થવાની જ છે. કોઈ પણ યુટ્યુબ હોય કે ઇન્સ્ટાગ્રામ હોય, ગમે તેની અંદર તમે કામ કરો છો તો એક જ કામ ઉપર, મતલબ કોઈ બી કામ કરો ને એક જ કેટેગરીની અંદર વિડીયો બનાવવા જોઈએ. તમે જે વિડીયો બનાવો છો તમે અલગ અલગ કન્ટેન્ટ મૂકશો તો તમને વ્યૂઝ મળવાના છે જ નહીં. મિત્રો, આપણે કોઈ પણ દુકાન કે ધંધા માટે કોઈ પણ મતલબ દુકાન નાખીએ છીએ કે જેની અંદર એક જ મતલબ બોર્ડ આપણે લગાવવામાં આવે છે કે જેની અંદર આ કામ બોર્ડ ઉપરથી ખબર પડી જાય કે જેની અંદર આ મોબાઈલ શોપ, તો મોબાઈલ શોપની અંદર મોબાઈલની જ મિત્રો તમને ખબર છે કે મોબાઈલ જ મળે. એવી રીતે આપણે યુટ્યુબની અંદર વિડીયો બનાવે છે, લોકોને અંદર મગજમાં આવવું પડે કે આ જ વિડીયો આ ચેનલની અંદર મળવાની છે. તો અહીંયા જે ફીચર વાયટી સ્ટુડિયોની અંદર તમને જોવા મળે છે, મેં મારા વાયટી સ્ટુડિયોને ઓપન કર્યું છે, આપણી ચેનલને મેં ઓપન કરી લીધી છે. જોઈ શકો છો 29,866 સબસ્ક્રાઈબ છે મિત્રો. તો એની અંદર તમને વ્યૂઝનું એક ઓપ્શન મળશે, જે ચાર ઓપ્શન તમને મળે છે, વ્યૂઝ, વોચ ટાઈમ, સબસ્ક્રાઈબ અને જે તમારા ડોલર છે. તો આપણે વ્યૂઝવાળા ઓપ્શન ઉપર મિત્રો ક્લિક કરી લઈએ. તો જેવું વ્યૂઝવાળા ઓપ્શન ઉપર આપણે ક્લિક કર્યું છે, મિત્રો માફ કરજો થોડીક ગરમી છે, વિડીયો અત્યારે સવાર સવારમાં બનાવી રહ્યો છું પણ થોડીક ગરમી છે.
તો અહીંયા હોમ પેજ ઉપર અહીંયા સ્ટુડિયો ઓપન થઈ રહ્યો છે. આપણે વ્યૂઝ ઉપર ક્લિક કર્યું છે. વિડીયોમાં ખાસ ધ્યાન આપજો મિત્રો, અને તમે પણ તમારા વાયટી સ્ટુડિયોમાં જઈને મિત્રો આ ચેક કરજો કે તમારા વિડીયો કયા ચાલી રહ્યા છે અને આપણી ચેનલની અંદર કઈ ટાઈપના આપણે વિડીયો અપલોડ કરવાના છે, જેથી મિત્રો આપણને છે ને વ્યૂઝ વધારે મળે. કારણ કે આપણે મનપસંદ વિડીયો આપણને ધ્યાન તો હોવું જ જોઈએ. તો અહીંયા તમે વ્યૂઝ ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન મળશે. સૌથી પહેલાં તો મિત્રો અહીંયા તમને છે ને જે ઇંગ્લિશ ભાષા છે એ હું તમને ગુજરાતીમાં કન્વર્ટ કરી લઉં. તો આપણે વાયટી સ્ટુડિયોની અંદર ગુજરાતી ભાષા કઈ રીતે કરવાની છે એ તમને શીખવાડી દઉં ભેગા ભેગું. તો અહીંયા તમને એડિશનલ સેટિંગ છે અને જે તમારી ફોનની ભાષા છે તમારે અહીંયાથી મિત્રો ગુજરાતી કરી લેવાની છે. તો આપણે ગુજરાતી ભાષા કરી લીધી છે. જેવું તમે ગુજરાતી ભાષા કરી લેશો એટલે તમારા જે વાયટી સ્ટુડિયોની અંદર જે ભાષા છે ને ઇંગ્લિશ, એ મિત્રો ઓટોમેટિક છે ને ગુજરાતી થઈ જશે. હવે અહીંયાથી હું બેકઅપ નીકળી જાઉં છું અને ફરીથી આપણે જે વાયટી સ્ટુડિયોમાં હતા તો અહીંયાથી આપણે ફરીથી વાયટી સ્ટુડિયોમાં જતા રહીએ, ત્યાં આપણી ગુજરાતી ભાષા કરી લેવાની રહેશે. તો ચલો અહીંયાથી વાયટી સ્ટુડિયોમાં આપણે ફરીથી આવી ગયા છીએ વાયટી સ્ટુડિયોમાં, અને અહીંયા એક વખત આવી રીતે તમારે એને રિફર્સ કરી લેવાનું છે. રિફર્સ કરી લીધું છે તો અહીંયા જો ગુજરાતી ભાષા થઈ ગઈ છે. તો મિત્રો આ ફીચર તો તમને મળતું જ હશે. જુઓ કદાચ તમારા સાપ્તાહિકનું રેસિપી આ ઓપ્શન તો તમને હતું જ, પણ અહીંયા બીજો ત્રણ ટપકા છે મિત્રો. અહીંયા નીચે જુઓ, એ એમ કહે છે સાઈડ ક્લેશ કરો મિત્રો. આવી રીતે હું સાઈડમાં કરું છું તો અહીંયા તમને ફીચર જોવા મળશે, લખેલું છે જુઓ, દર્શકો તમારા વિડીયો કેવી રીતે શોધે છે. એના ઉપરથી આપણને અંદાજ લાગવો પડે કે યુટ્યુબની અંદર લોકોને આપણી કઈ વિડીયો ગમે છે, જેથી તમારે એ ટાઈપની વિડીયો બનાવવાની છે. તો આપણે એની ઉપર ક્લિક કરી લઈએ. જેવું તમે એની ઉપર ક્લિક કરશો ને એટલે તમને ડાયરેક્ટલી ફીચર જોવા મળશે. અહીંયા ચોખ્ખું લખેલું છે દર્શકો તમારા વિડીયોને ઘણી રીતે શોધે છે. તો આવી રીતે સાઈડમાં તમે ક્લિક કરો. મોટાભાગના લોકોને તમારું કન્ટેન્ટ અહીંયા મળે છે, મતલબ આપણી વિડીયો જે છે યુટ્યુબની અંદર લોકોને કઈ રીતે મળે છે તો જોઈ શકો છો યુટ્યુબ શોધ, યુટ્યુબ હોમ અને આગલો વિડીયો. મતલબ કોઈ વિડીયો જોઈ રહ્યો છે તો બીજા નંબરમાં નીચે આપણી વિડીયો જોવા લોકોને મળે છે. સાઈડમાં ક્લિક કરીએ, યુટ્યુબ પર કોઈ ચોક્કસ શબ્દો શોધતા લોકો તરફથી શોધી વ્યૂ આવતા હોય છે, એ પણ સરસ. અને મિત્રો ખાસ તમને અહીંયા જાણવા મળશે, આ બેસ્ટ ફીચર આપ્યું છે યુટ્યુબ તરફથી, જેની અંદરથી તમને ખબર પડે છે કે લોકો તમારી કઈ વિડીયો વધારે જુએ છે, એ ટાઈપની આપણે વિડીયો બનાવવાની છે. તો આપ જોઈ શકો મારી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલ સૌથી વધારેમાં હાલની અંદર પણ વિડીયો ચાલી રહ્યા હોય ને તો મિત્રો દર્શકોને તમારા સુધી લાવનારી લોકપ્રિય વિડીયો તમે સમજી શકો છો મિત્રો કે યુટ્યુબની અંદર કોઈ એવી વિડીયો હોય છે કે જે વધુ ગ્રાહકોને ખેંચે છે, તો એમાંથી મિત્રો વધુમાં વધુ લોકો જે સર્ચ કરે છે એમાં મારી વિડીયો જોવા મળે છે. એમાંથી કયા કયા મારા જે ટાઇટલ છે વિડીયોના, તો એ છે મિત્રો ઇન્સ્ટાગ્રામનો પાસપોર્ટ ભૂલી ગયા છો, ઇન્સ્ટાગ્રામ આઈડી, ઇન્સ્ટાગ્રામ પાસપોર્ટ અને માતાજીના ફોટા. આ ટાઈપની જેટલી પણ મારી ચેનલમાં વિડીયો છે તમે પણ ખુદ જોઈ આવજો મિત્રો. મારી ચેનલ તમને વિશ્વાસ ના હોય તો મારી આ ચેનલની અંદર તમે જઈને ચેક કરી આવજો કે સૌથી વધુ મારી ચેનલની અંદર કયા વિડીયો ચાલી રહ્યા છે.
તમને ખુદને પણ મિત્રો ખબર પડી જશે. અને આ જે ફીચર આપ્યું છે બેસ્ટ આપ્યું છે અને એકદમ સાચું છે, તમે પણ ચેક કરજો. અને તમારી ચેનલની અંદર જો ખોટું બતાવે છે તો આપણી ચેનલની અંદર આ જે ટાઇટલ ઉપર જેટલા વિડીયો બનાવેલા છે એ બધા વિડીયો તમે ચેક કરજો, તમને ખુદને અનુમાન થઈ જશે કે આ સાચું ફીચર છે અને આ ટાઈપના જ આપણી ચેનલની અંદર વિડીયો બનાવવા જોઈએ જેથી લોકો વધારે જુએ. સાઇટમાં ક્લિક કરી એટલે દર્શકો યુટ્યુબની મુલાકાત લે ત્યારે તેમને સૌથી પહેલાં દેખાય તે હોમ છે અને હોમ પર સૌથી વધુ વાર મળ્યા હતા તે. તો મિત્રો વધુ લોકો જે વિડીયો જોવે છે ને એ મિત્રો અહીંયા ફીચર તમને જોવા મળે છે. તો સાઇટમાં ક્લિક કરીએ, આગલો વિડીયો ચાલી રહેલો વિડીયો સંબંધિત કન્ટેન્ટ રજૂ કરે છે અને દર્શકોને તમારા વધુને વધુ કન્ટેન્ટ તરફ લઈ જતા લોકપ્રિય વિડીયો. મિત્રો કોઈ પણ વિડીયો યુટ્યુબની અંદર ચાલી રહી હોય તો એની પાછળ પણ આપણી વિડીયો આવી રીતે જોવા મળે છે. તો આ ફીચર બહુ સરસ છે મિત્રો, અને વધુ કોઈ પણ તમારે માહિતી જોઈએ તો ખાસ કોમેન્ટ કરજો. અને આ ફીચર કેવું તમને મિત્રો મેં તમને જાણ કરી માહિતી આપી કઈ ટાઈપની લાગી ખાસ એ પણ કોમેન્ટ કરજો. અને આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.